નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ભૂગોળ, પાઠ નંબર આઠ, વાતાવરણ. વાતાવરણ કોને કહેવાય અને વાતાવરણનું મહત્વ શું? વાતાવરણ વગર પૃથ્વી સપાટી પરની જીવસૃષ્ટિનું અસ્તિત્વ અશક્ય છે. જો વાતાવરણ ન હોય તો સજીવ સૃષ્ટિ એટલે કે જીવસૃષ્ટિ આ પૃથ્વી ઉપર શક્ય નથી. તેમાં ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુ જીવસૃષ્ટિને જીવંત રાખે છે. બે વાયુ મહત્વના છે. એમાં ઓક્સિજન આપણો પ્રાણવાયુ છે. પરીક્ષામાં પ્રશ્ન આવે, પ્રાણવાયુ એટલે માણસને જીવન એના થકી જીવી શકે છે, ઓક્સિજનની જરૂરિયાત રહે છે. ઓક્સિજન ન મળે તો માણસ મૃત્યુ પામે. વાદળ, ધુમ્મસ, વરસાદ, હિમ, વરાળ વગેરે વાતાવરણમાં રહેલા પાણીના સ્વરૂપો છે. વાતાવરણમાં રહેલા જુદા જુદા સ્વરૂપ, વાદળ હોય, ધુમ્મસ હોય, સવારમાં આપણે ઝાકળ જોવા મળે, હિમ જોવા મળે, વરાળ જોવા મળે, આ બધા જ વાતાવરણમાં રહેલા કોઈને કોઈ નાના મોટા સ્વરૂપે પાણીનું સ્વરૂપ છે. રજકણો એ વાતાવરણમાં મહત્વનું સ્થાન ધરાવે છે. તે ધુમ્મસ અને ઝાકળની પ્રક્રિયા માટે કારણભૂત બને છે. રજકણો હવામાં અવરજવર થતા વાહન વ્યવહાર, માણસ કે અન્ય કારણોસર રજકણો ઉડતા હોય છે અને ધુમ્મસને ઝાકળની જે પ્રક્રિયા થાય એ આના કારણે જોવા મળે છે. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. વાતાવરણ કોને કહેવાય? તો કે પૃથ્વીની ચારે બાજુ આપણી આસપાસ રહેલા આવરણને વાતાવરણ કહેવામાં આવે છે. પૃથ્વી સપાટીથી આશરે બત્રીસ કિમીની ઊંચાઈ સુધીના વાતાવરણના સ્તરમાં નવ્વાણું ટકા જેટલી હવા સમાયેલી છે. આથી સપાટીની નજીકનું વાતાવરણ ઘટ છે અને ઊંચે જઈએ તેમ તે પાતળું બને છે. યાદ રાખજો કાયમને માટે, બત્રીસ કિલોમીટર માટે વાતાવરણમાં આ સ્તરમાં નવ્વાણું ટકા જેટલી હવા છે અને નીચેનું આવરણ એ ઘટ છે અને જેમ જેમ ઊંચે જઈ તેમ તેમ એ સ્તર છે એ પાતળું બનતું જાય છે. વાતાવરણ રંગહીન, સ્વાદરહિત અને વાસરહિત છે. જો વાતાવરણમાં હવા પ્રસરે છે, આપણે હવા જોઈ શકતા નથી, એટલે રંગહીન છે, એનો રંગ જોઈ શકતા નથી, સ્વાદ કોઈ નથી એનો અને વાસ કંઈ નથી આવતો. ગતિ કરતી હવાને પવન કે લહેર કહીએ છીએ. પવન ફૂંકાતો હોય તો આપણે એને કાંઈ એને ગતિ કહીએ છીએ પવનની, અથવા તો એને લહેર કહીએ છીએ. વાતાવરણમાં સ્થિતિસ્થાપકતા અને દબનીયતાનો ગુણ ધરાવે છે.
વાતાવરણ પારદર્શક છે, પરંતુ તેમાંથી પસાર થતા અમુક પ્રકારના વિકિરણો શોષાય છે અને પદાર્થો હવાના ઘર્ષણથી અવરોધાય છે. તેથી ઉલ્કાઓ પૃથ્વી સપાટી પર આવતા પહેલાં વાતાવરણમાં સળગીને નાશ પામે છે. આમ વાતાવરણ અવકાશી પદાર્થોનું પૃથ્વીનું રક્ષણ કરે છે. કે વાતાવરણ એક સ્થિતિસ્થાપક અને દબનીયતા, દબાણની પરિસ્થિતિ ગુણ ધરાવે છે. તેમાંથી પસાર થતા વિકિરણો એમાં શોષાય છે અને હવાનું ઘર્ષણ પણ અવરોધાય છે. આપણે ઉલ્કા પડતી હોય અવકાશમાં જોઈએ છીએ તો એ ઉલ્કાઓ છે એ નીચે આવે એ પહેલાં સળગી જતી હોય છે અને આમ પૃથ્વી ઉપરના આવરણમાં આનું અવકાશી પદાર્થોનું રક્ષણ પણ કરે છે. વાતાવરણનું બંધારણ. વાતાવરણમાં ઘન, પ્રવાહી અને વાયુ તત્વો છે. ત્રણેય પ્રવાહ છે. એક ઘન એટલે પથ્થર, પદાર્થ જેવું કોઈ પણ નક્કર, પ્રવાહી એટલે પાણી અને વાયુ એટલે હવા તત્વો છે. વાતાવરણમાં મુખ્યત્વે સૂક્ષ્મ રજકણો, ક્ષારકણો, હિમકણો, જીવજંતુઓ, પાણી, જુદા જુદા વાયુઓ અને ભેજ રહેલો છે. સૂક્ષ્મ રજકણો ઉડતા જ હોય છે, અવર જવર કરતા હોય છે. ક્ષારકણો હોય, હિમકણો હોય, જીવજંતુ હોય, પાણી હોય, જુદા જુદા વાયુ અને ભેજ પણ એમાં રહેલો છે. એમાં વાયુ અને વાયુનું પ્રમાણ. વિદ્યાર્થી મિત્રો, વાતાવરણની અંદર ચુમ્માલીસ પ્રકારના વાયુ અવર જવર કરે છે. એમાં કયો વાયુનું કેટલું પ્રમાણ છે એ પણ આપી દેવામાં આવેલું છે. એમાં સૌથી વધારે નાઇટ્રોજન એન ટુ ઇઠોતેર ટકા છે. સોએ ઇઠોતેર ટકા નાઇટ્રોજન. આપણે મગફળીનો છોડ હોય, નીચે મૂળની અંદર નાની નાની ગાંઠ હોય, એ નાઇટ્રોજનની ગાંઠ હોય. ઓક્સિજન ઓ ટુ એકવીસ ટકા, આર્ગેન એઆર ઝીરો પોઈન્ટ ત્રાણું ટકા, carbon dioxide C O two zero point zero ત્રણ ટકા, પછી neon, helium, ozone, hydrogen, methane, krypton અને ઝેનોન. આ બધા છે હલકા વાયુ છે, એનું પ્રમાણ માત્ર ને માત્ર ઝીરો પોઈન્ટ ચાર ટકા છે. આમ સો ટકા વાયુ વાતાવરણમાં આપને જોવા મળે છે. કાર્બન ડાયોક્સાઇડ સૌથી વધુ ભારે વાયુ છે. સૌથી ભારેમાં ભારે વાયુ હોય તો એ છે કાર્બન ડાયોક્સાઇડ. તેથી તે પૃથ્વી સપાટીની વીસ કિમીની ઊંચાઈ સુધીના વાતાવરણમાં વધુ પ્રમાણમાં હોય છે. નીચેના સ્તરમાં કાર્બન ડાયોક્સાઇડ વધુ હોય છે. જ્યારે ઓક્સિજન એકસો ને દસ કિમી સુધી અને નાઇટ્રોજન એકસો ને ત્રીસ કિમીની ઊંચાઈ સુધી હોય છે. નાઇટ્રોજન અને ઓક્સિજન એકસો દસ અને એકસો ત્રીસની કિમીની ઊંચાઈ સુધી હોય છે અને કાર્બન ડાયોક્સાઇડ છે એ માત્ર વીસ કિમીની ઊંચાઈ સુધી હોય છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા. લાઈફ ટાઈમ માટે પ્રશ્ન પૂછાઈ શકે છે કે એમનું પ્રમાણ કેટલું કાર્બન ડાયોક્સાઇડનું, અને સૌથી ભારે વાયુ છે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા.
વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે અને પોતાનો ખોરાક તૈયાર કરવાનો તેનો ઉપયોગ કરે છે. માનવી અને પ્રાણીઓના શ્વાસોશ્વાસ માટે ઓક્સિજન ઉપયોગી વાયુ છે. ઓઝોન વાયુનું પડ પૃથ્વી સપાટીથી આશરે બત્રીસથી અડતાલીસ કિમીની ઊંચાઈએ આવેલું છે. માનવીનો ઓક્સિજન વાયુ છે એ પ્રાણવાયુ પણ ગણાય અને શ્વાસોશ્વાસમાં ઓક્સિજનનો ઉપયોગ કરે છે. ઓઝોન વાયુ છે એ પૃથ્વી સપાટીની બત્રીસથી અડતાલીસ કિમીની ઊંચાઈએ આવેલું હોય છે. સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોનું શોષણ કરે છે. સામાન્ય રીતે પૃથ્વી સપાટીથી આશરે એકસો ત્રીસ કિમીની ઊંચાઈએ વાતાવરણમાં હાઇડ્રોજન અને હિલિયમ જેવા હલકા વાયુઓ બનેલા છે. જો અલ્ટ્રાવાયોલેટ કિરણો શોષવાનું કામ ઓઝોન વાયુ કરે છે. માણસને ઘણી વખત ચામડીના કેન્સરથી બચાવવાનું કામ પણ આ ઓઝોન વાયુ કરી રહ્યું છે. અને એકસો ને ત્રીસ કિલોમીટરની ઊંચાઈ સુધી વાતાવરણમાં હિલિયમ અને હાઇડ્રોજન જેવા હલકા વાયુ પણ હોય છે. વાતાવરણમાં પાણી ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપ જોવા મળે છે. પાણી હવામાં હિમકણો, જલબુંદો અને વરાળના રૂપમાં હોય છે. ત્રણ સ્વરૂપે વાતાવરણમાં આપણે જોવા મળે છે: ઘન, પ્રવાહી અને વાયુ. હિમકણો, જલબિંદુ અને વરાળ. આ બધામાં વરાળ એ મહત્વનું સ્વરૂપ છે. જો વરાળ છે ને એ શ્રેષ્ઠ મહત્વનું સ્વરૂપ ધરાવે, વરાળનું પાણી બની શકે. વિવિધ જળાશયોમાં બાષ્પીભવન તેમજ વનસ્પતિના બાષ્પ નિષ્કર્ષણની પ્રક્રિયાથી વરાળ થાય છે. મોટા સરોવર ભરાયેલા હોય ને સૂર્યનું ગરમી પડવાથી પાણી છે એની વરાળ બને, બાષ્પીભવન થાય. અને વનસ્પતિ છે એ પણ પોતાનો ખોરાક બનાવ્યા પછી બાષ્પ નિષ્કર્ષણની પ્રક્રિયામાં વરાળમાં રૂપાંતરિત પ્રક્રિયા થાય છે અને વાતાવરણમાં ભળે છે. વરાળ વાતાવરણમાં લગભગ દસથી બાર કિમીની ઊંચાઈ સુધી જ હોય છે. દસથી બાર કિલોમીટરની ઊંચાઈ સુધી જોવા મળે છે. વરાળનું પ્રમાણ વાતાવરણમાં જીરોથી ચાર ટકા જેટલું હોય છે. વરાળ એ સૂર્યની ગરમીને શોષી લેનારું વાતાવરણનું મુખ્ય ઘટક છે. વાતાવરણમાં વાદળો, ધુમ્મસ, વરસાદ વગેરે વરાળના સ્વરૂપો છે. જે જીરોથી ચાર ટકા જેટલું પ્રમાણ વરાળનું બતાવવામાં આવેલું છે અને એ સૂર્યના શોષી વાતાવરણનું મુખ્ય ઘટક બને છે. વાદળ, ધુમ્મસ, વરસાદ વગેરે. પૃથ્વીની સપાટીથી તદ્દન નજીકના વાતાવરણમાં અસંખ્ય રજકણો આવેલા છે.
તે ખુલ્લી ધરતી, કારખાનામાંથી નીકળતો ધુમાડો, વનસ્પતિ, જ્વાળામુખી પ્રસ્ફોટન, ઉલ્કાપાત વગેરે દ્વારા વાતાવરણમાં ભળે છે. રજકણો અને ક્ષારકણો ભેજગ્રાહી અને ભેજધારી હોવાથી તે વાતાવરણની ઘનતા વધારે છે. ઉષા કે સંધ્યાના દ્રશ્યો ધુમ્મસ, વાદળ વગેરે બનાવવાની પ્રક્રિયા માટે રજકણો કારણભૂત બને છે. જો નજીકના વાતાવરણમાં અસંખ્ય રજકણો આવેલા છે. ખુલ્લી ધરતી અને કારખાનામાંથી સતત ઓકતા ધુમાડા, વનસ્પતિ, જ્વાળામુખી પ્રસ્ફોટન, ઉલ્કાપાત વગેરે વાતાવરણમાં ભળે છે. કોઈને કોઈ દ્રવ્યો વાતાવરણમાં પ્રદૂષિત કરે છે. આવા રજકણો કે ક્ષારકણો ભેજગ્રહી અને ભેજધારી હોવાથી વાતાવરણની ઘનતા પણ વધારે છે. સાંજ પડતાની સમયે ઘણી વખત આપને દ્રશ્યો પણ જોવા મળતા હોય છે. આમ આવા દ્રશ્યો ધુમ્મસ વાદળની પ્રક્રિયા માટેના રાજકણો રજકણો એના કારણભૂત મનાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી રાખીએ. વાતાવરણ, વાતાવરણનું બંધારણની ચર્ચાઓ આજે અહીંયા પૂર્ણ કરીએ.